નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજરોજ ગુજરાત સરકાર દ્વારા દાહોદ જિલ્લામાં રૂપિયા ત્રણસો તેર પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે વિકાસ વિવિધ પંચાવન પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વરદહસ્તે કરવામાં આવ્યું. તેમાં દાહોદ જિલ્લાના કલેક્ટર અને જિલ્લાનું વહીવટી તંત્ર, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લાના પાર્ટી પ્રમુખ શંકરભાઈ આમલિયાર, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર, પાર્ટીના તમામ તાલુકાના હોદ્દેદારો અને સરપંચશ્રીઓ, નામી અનામી કાર્યકરો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા અને દાહોદ જિલ્લાના પોલીસના તંત્ર દ્વારા સશક્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત પટેલ, સિંગવડ.
ધાર્મિક એવા ભમરેચી માતાના સિંગવડ મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબ જ્યારે પધારે.
કેવી રીતે ઉપર આવે એના.
ત્રણસો ને ચૌદ કરોડના ખર્ચે જે કામોના અર્પણ વિધિ અને ખાતમુહૂર્ત કરવાના એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય શ્રીમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સમગ્ર જિલ્લા વતી અને આપ સૌના વતી મિત્રો આ પ્રસંગે હું સ્વાગત કરું છું. સાથે ગુજરાત વિધાનસભા
જનમાનસમાં મૃદુ પણ મક્કમ નિર્ણાયક આગેવાની કરતા પુરવાર થયા. કાર્યશૈલી નીતિ આગવી છે. નિર્મળતા સાથે નિર્ણાયકતાનો સમન્વય ધરાવતા માન્ય સીએમ સાહેબનું સ્વાગત આજે કરીએ છીએ. ભારતના આપણા પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, રાહબરી હેઠળ ગુજરાતની વિકાસની ઊંચાઈઓ પર લઈ જવા માટે આપણા મુખ્યમંત્રી સાહેબ લગાતાર કામગીરી કરી રહ્યા છે. દિલ્હીમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રીઓ મળતા હોય છે ત્યારે પૂરા દેશના તમામ રાજ્યોમાંથી મુખ્યમંત્રી શ્રી આવતા હોય ત્યારે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.